પણ એમાં દત્તાત્રેય ભગવાન છે.
તો હેલો દોસ્તો, કેમ છો? મિત્રો, મજામાં છે? તો આપણા નવા વ્લોગમાં તમારા બધા મિત્રો હાર્દિક સ્વાગત છે. તો અમે આવી ગયા છે જે ગિરનાર, જે કહેવાય કે ભવનાથ તળેટી, અત્યારે હું અહીંયા ઊભો છું અને અત્યારે જે 2 દિવસ પછી જે lili parikrama ચાલુ થવા જઈ રહી છે, તો તમે બધા વિડીયોમાં જોતા રહેજો. અને અત્યારે તમે જોઈ શકો છો, કેટલું પબ્લિક ઉમટી રહ્યું છે ધીમે ધીમે. અને તમને વિડીયોમાં આગળ બતાવીશ, તો તમે વિડીયોમાં બની રહેજો. તો તમે અહીંયા જોઈ શકો છો, નાના નાના જે સ્કોપ પણ મૂકેલા છે. ત્યાં તમે જે અંબાજીમાંનું મંદિર છે તમને સામે દેખાય, એ પણ તમને અહીંયા 10 રૂપિયામાં જે તમને જોવા મળશે. હવે અમે અત્યારે અંબાજીમાંના દર્શન કરીએ કે સ્કોપમાં 10 રૂપિયા આપે. તમે હજુભાઈ પણ જોવે છે, રોપ પે દેખાડી છે એ ભાઈ, નાગ બાપાનું મંદિર પણ દેખાડ્યું, અંબાજીમાંનું મંદિર પણ દેખાડ્યું છે. અત્યારે તમે જોઈ શકો છો જે સામે છે જે ડુંગરા પર, તે સ્કોપમાં પણ દેખાય છે. જુઓ
અંબાજી મંદિર, મંદિર છે. દેરાસર દેખાય ને, જૈન દેરાસર.
કેમ છે?
નહીં આવે.
હર હર મહાદેવ, હર હર મહાદેવ. તો અત્યારે તમે સામે જોઈ શકો છો, અત્યારે ધીમે ધીમે જે સાંજનો સમય છે અત્યારે પબ્લિક આવતી જાય છે. તમે જોઈ શકો છો અત્યારે ફૂલ ધૂમધામથી જે લોકો જે ઉત્સાહ ભર્યા અને જે અત્યારે આવે છે, જે લીલી પરિક્રમા 2 દિવસ પછી ચાલુ થવાની છે. તો અત્યારે તમે જોઈ શકો આજ છે 21 તારીખ અને 23 તારીખ લીલી પરિક્રમા ચાલુ થવાની છે. તો અત્યારથી તમે જોઈ શકો કેટલી ભીડ છે અહીંયા જે ભવનાથ તળેટી છે ત્યાં. અને તમે સામે જોઈ શકો છો મહાદેવ અને જે એ પ્રવેશ ગેટ કહેવાય છે. તો તમે જોઈ શકો છો અત્યારે. તો અમારા રોકેટભાઈ બે શબ્દ કહે છે, બોલો હું કેવું છે તમારું?
મને તારે આમ કેમ? તો મિત્રો આપણી સાથે અલ્પેશભાઈ છે અને અત્યારે જે ગિરનારની જે સરસ મજાની જે પરિક્રમા જે અત્યારે શરૂ થવા જઈ રહી છે 23 નંબરે, 23 આપણે જે અગિયારસ હોય છે, કારતક સુદ અગિયારસના દિવસે સરસ મજાનો પ્રારંભ થાય છે. અને અત્યારે તમે જુઓ છો તો ખૂબ જ ભીડ જામી છે. હજી શરૂ થવાના 2-3 દિવસની વાર છે અને પાછળની ટ્રાફિક તમે જોઈ રહ્યા છો. અત્યારે જે પરિક્રમાનો જે ગેટ છે, જે આપણે પરિક્રમા જે શરૂ થવાનો જે ગેટ છે ત્યાં ભવ્યથી અતિ ભવ્ય અત્યારે ટ્રાફિક થઈ ગઈ છે. અને ઘણા બધા મિત્રો જે અત્યારે પરિક્રમાનો જે આનંદ માણવા આવતા હોય તે પણ અત્યારે આવી રહ્યા છે. શ્રદ્ધાળુઓ તમે જોઈ રહ્યા છો. ક્યાંથી આવો છો કાકા તમે પરિક્રમામાં?
પરિક્રમા અમે આવી જાફરાબાદથી.
જાફરાબાદથી આવ્યા છે અને હજી થોડીક વાર છે. સરસ મજાના ફેમિલી સાથે આવ્યા છે. બોલો જય ગિરનારી.
જય ગિરનારી.
તો મિત્રો આ રીતે બધા શ્રદ્ધાળુઓ યાત્રિકો બધા આવતા હોય છે અને તમે જોઈ રહ્યા છો અત્યારે ઘણી જ બધી પાછળ પણ ભીડ છે અને અલ્પેશભાઈ સાથે છે. તો આગળની વ્યવસ્થા તમને જણાવે છે. ચેનલમાં તમે ખાસ નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને વિડીયોને લાઇક કરી દેજો.
અત્યારે પણ જોઈ શકો છો અત્યારે કેટલી જે અત્યારે જે પબ્લિક છે અત્યારે ધીમે ધીમે આવતું જાય છે. તમે સામેની બાજુ જોઈ શકો છો અત્યારે ફૂલ ગળદી છે.
શું કેવું છે દાદા તમારું લીલી પરિક્રમા વિશે?
રેડી રેડી દિયા ભોળાનાથ.
જય ગિરનારી, જય ગિરનારી.
જય ગિરનારી. સરસ કામ કહેવાય તારે દિયા ભોળાનાથની, તો જ માણસો ભેગું થાય ને.
હા હા, તો તમે જોયું છે દાદા કે જય ગિરનારી આપણે કે આનંદ કરવા જ આવ્યા છે. અને તો તમે સામેની બાજુ પણ જોયું, હજી જે પબ્લિક આવતું જાય છે ધીમે ધીમે. અત્યારે તમે જોઈ શકો છો જે પ્રવેશ ગેટ છે ત્યાંથી અત્યારે હજી પણ પબ્લિક ધીમે ધીમે આવે છે, તમે જોઈ શકો છો. ને અત્યારે જે અહીંયા જે છે જે પોતે પોતાના વ્યવસાય બેઠા છે, જુઓ તમે અલગ અલગ મેળાની ટાઈપની જે અહીંયા છે ને એમ કહેવાય કે મેળો જ ભરાણો છે તે અઠવાડિયું 15 દિવસ જે લીલી પરિક્રમા હોય તે ત્યાં દિવસ. તો તમે જોઈ શકો છો આજુબાજુ બધે. ના રે મંદિરની અંદર તરફ જઈશું અને દર્શન કરીશું.
બહુ અઘરું છે એ તો આપણે ખાલી આ જિંદગી બહુ સારી જીવી.
તો તમે જોઈ શકો છો અત્યારે જે લોકો છે જે દર્શન કરવા જઈ રહ્યા છે. અને અત્યારે લોકો જે આ કુંડ છે જે તમે જોઈ શકો છો અત્યારે અંદર પૈસા નાખે છે. આ છે મરઘી કુંડ, તમે જોઈ શકો છો.
એ ફૂકા મામા પૈસા નાખો, ત્રાસ કરે, ગંદકી કરે પૈસા નાખી નાખી.
તો તમે સામેની બાજુ જોઈ શકો એ છે ભારતી બાપુ આશ્રમ, બરોબર. અને એ આશ્રમ અત્યારે તમે જોઈ શકો કેટલું પબ્લિક જોવા મળે છે. અહીંયા જેવા નાના મોટા જે અન્ન ક્ષેત્ર છે, દાનમાં જે ભોજન માટે અન્ન ક્ષેત્ર પણ અહીંયા લગાડવામાં આવેલા છે, નાના મોટી જે કોળી સમાજની હતી. તો હેલો દોસ્તો, તો હવે અમારા વ્લોગને આપીશ એન્ડ. તો તમને વ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં જય ગિરનારી લખવાનું ભૂલતા નહીં. તો હવે પાછા મળીએ નવા વ્લોગ સાથે અને નવા વિડીયો સાથે. ત્યાં લગન બધાને જય શ્રી રામ.